Good morning, Har Har Mahadev, જય માતાજી. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો ને યાર, કેમ ના હોય. આજે બ્લોગ ચાલુ કરીએ છીએ. બહુ ભાષણ આપતો નથી, કેમ કે ઈચ્છા નથી આજે બ્લોગ બનાવવાની, પણ આજ વળી પાવર નથી તો વિચાર્યું ચલો ક્યાંક જતા આવીએ, ફરતા આવીએ. તો આજે ફરવા જઈએ છીએ. વિચાર્યું કે મહુડી જઈ આવીએ. મહુડી એક મંદિર છે જ્યાં સુખડીનો પ્રસાદ છે, બહાર નહીં લઈ શકાતો, તો એ મંદિરે જઈએ, તમને બતાવીએ. ચલો મળીએ. ફાઇનલ અમે મહુડી પહોંચી ગયા. મહુડીમાં એન્ટર થતાં જ પહેલાં જ અંદર બજાર આવે છે. બજારમાં બધું ખાવાનું ને રમકડા ના તે બધું ટોટલી મળી જશે. અને સામે એક મંદિરનો એક ગેટ દેખાશે, ગેટની અંદર જતું રહેવાનું અને ત્યાં પાર્કિંગની સુવિધા બધું જ છે. તો સીધા અંદર અમે પહોંચી ગયા. ફાઇનલી મહુડી મંદિર આગળ પહોંચી ગયા. પાર્કિંગ કરી દીધું બાઇકને. ચલો હવે જઈએ દર્શન કરવા. આ છે મંદિર. અંદર ઘૂસતા તમને આ રીતનું મંદિર દેખાય છે. પછી મેં દર્શન કરીને પછી મસ્ત ઘંટ ખખડા ટણંગ દે. મંદિરનો નજારો છે અને એની સામે તમને દેખાય છે પાણીની પરબ છે, ઠંડુ ઠંડુ પાણી આપે. અંદર ફોન યુઝ કરવા નહીં દેતા એટલે અંદરનું કંઈ બતાવ્યું નથી. હવે અહીંયાથી ક્યાં જઈશું આપણે? હમ
મને નહીં ખબર.
એટલે એને ખબર જ નહીં. કંઈ નહીં, આપણે અચાનક પ્લાન ગોઠવી દઈએ. વચ્ચે મીની અમરનાથ આવે છે, ત્યાં જઈએ આપણે. જવું છે ને ત્યાં. આ થોડી વાર બેસીએ પછી નીકળીએ.
લઈ જાઓ તો જઈએ, નહીં તો કઈ વાંધો નહીં.
અને લઈ જઈએ. ચલો કંઈ નહીં. આ મંદિરે કેવું છે, ત્યાંથી સુખડી જે પ્રસાદ ચડાવો અને એ પ્રસાદ બહાર લઈને નહીં આવી શકાતો. એ હવે ખબર નહીં કેમ. હવે બધા કહે છે કે અહીંયા જૈન લોકોનું મંદિર છે.
જૈન લોકો મંદિર
આજે મને બહુ વધારે ડિટેલ ખબર નહીં, પણ આ મંદિરે આવો તો આવજો.
જોવા લાયક છે.
અમારા મેડમ કોઈ જોવા લાયક છે. પહેલી વાર એ બી આવ્યા છે. પહેલી વાર કે બીજી વાર?
બીજી વાર.
બીજી વાર. હા, હું જ લઈને આવ્યો, મને યાદ નહીં. બોલો ચલો કંઈ નહીં, હવે આગળ જઈને મળીએ. અમરનાથ, મીની અમરનાથ, એટલે પેલું અમરનાથ ને મીની અમરનાથ પણ જોરદાર છે. મળીએ ત્યાં. ચલો ટાળા.
આ છે મીની અમરનાથ, જ્યાંનો નજારો જોરદાર છે બાકી. અને અંદર જઈએ ત્યારે તો વોટર પાર્ક છે મસ્ત, સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્ક કેવું કંઈક છે નામ. આમાં કંઈક હશે લખેલું, જો હશે ક્યાંક. અહીંયા છે? ના, અહીંયા તો નથી. આગળ જોઈએ, આગળ છે. હા, આ રે કયો છે? સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્ક. એટલે ઉનાળામાં ઘણા લોકો આવે બી છે અહીંયા. ફાઇનલી આવી ગયા છે મીની અમરનાથ. ચાલતા ચાલતા જઈએ મંદિર બાજુ. અહીં મસ્ત છે બધું, ચાલો આમ નેચર મસ્ત, નેચર જ કહેવાય ને, કુદરતી વાતાવરણ આપણે એવું કહીએ. બસ ગુજરાતી છે આપણે, ઇંગ્લિશ એટલે બધું આવડતું નથી, એટલે બહુ ઇંગ્લિશ ઉપર બહુ ફોકસ ના કરતા મારા. હા
ધીમે તો ચાલો,
હા, પણ રગડી જવાય છે ધીમે ચાલે.
ચડવાનું છે. મૂકો ફોન, મૂકો.
મંદિર જવાનો રસ્તો છે. ઘણી બધી દુકાનો હજુ ખુલી નથી. એ બધું
મંદિર જવાનો રસ્તો.
મંદિર જાને કા રાસ્તા હે. બધું ખાલી ખાલી છે, વરસાદના કારણે કોઈ દેખાતું નહીં લાગે છે. પણ એમ તો ચાલુ દિવસે પાછા આવે છે ને, એટલે શનિ રવિ હોય ને તો પબ્લિક બહુ હોય છે. અત્યારે પબ્લિક ઓછી છે. હવે જોઈએ ઉપર મંદિરે કંઈ પબ્લિક છે કે નહીં. ચલો દિખાતા હે. હવે ઉપર ચડવા માટે સીડીઓ છે, સીડીઓથી ચડીને જવાનું, પછી મંદિર આવશે દર્શન કરવાના. બરાબર, ઓકે ચલો. તા સીડીઓ બહુ નહીં હશે, 100-150 જેવી. કેટલી હશે નહીં, 100-150 જેવી હશે, ઘણી નહીં.
બહુ 60-70
ના હોય એટલી ઓછી ના હોય, વધારે છે. જે હોય ચલો આવીને ગણી લેજો.
આવી તો ગયું.
100 સીડીઓ, 60-70 કહેતે તે 100 સીડીઓ નહીં તો થાકી દે એટલે
તમારા પગ આટલા છે, મારા આટલા જ છે એટલે.
એવું હોય પાસે પગ ઉપર જાય.
હા,
હા, હવે બહુ નહીં, હવે કમ્પ્લીટ લાગે કે 50 કે 60 સીડીઓ હશે. આટલું નીચે તો ચડીને આવ્યા, આટલું એવું લાગે કે ગિરનાર ઉપર ચડતા ને એવો અનુભવ થાય છે. શું કહેવાય, એટલે આમ થાય હવે આવી ગયું છે મંદિર
મેં તો નહીં આવું, ચડવું જ નહીં મારે ગિરનાર. ગિરનાર મેં રોપવેમાં જતી રહેવા.
ગિરનાર. હવે આ ગિરનાર ચડીને નહીં આવે, અત્યારથી એમ થાકી ગઈ છે હવે. એટલે કે હું રોપવેમાં જ આવીશ, એટલે હું છે ને હવે નહીં જવાનું.
પૈસા બહુ ખર્ચી જવાય યાર, ભાઈ ખર્ચી જવાય, ખર્ચો થઈ જાય.
એક 25 રૂપિયા હારું તમે ના પાડે છે, શરમ કરો.
25 રૂપિયા ગિરનારમાં એ રોપવેના 25 રૂપિયા હોય ને તો મને કોમેન્ટ કરજો, તો હું 2000 બીજા નહીં 2 જણના લઈ જાય, બરાબર ને?
તો
ચલો કંઈ નહીં. ફાઇનલી મહાદેવ આવી ગયા. જો આ મસ્ત મંદિર છે મહાદેવનું, અમરનાથ જેવું થોડું બનાવ્યું છે, મસ્ત લાગે બાકી, ગજબ ગજબ મસ્ત. પાસે ગાર્ડન ટાઈપનું છે, ત્યાં નાસ્તાનું કેન્ટીન છે, મહાદેવનું મંદિર છે.
ભૂખ લાગી.
ચાલો, મારી મેડમને ભૂખ લાગી ગઈ છે. જય ગણપતિ દાદા, જય બજરંગબલી દાદા, સારું કરજો. આ એક ગુફા જેવું છે, મહાદેવ હર હર મહાદેવ. એક મસ્ત ગુફા છે, ગુફાના અંદર બધા શિવલિંગો છે.
સોમેશ્વર મહાદેવ,
ચલો દર્શન કરાતા હૈ
મલ્લિકાર્જુન અંદર પ્રવેશ.
મલ્લિકાર્જુન. જય ભોળાનાથ. એ તો તકલીફમાં લાગે નહીં. અરે બાપરે, ચલો ચલો જલ્દી. ગુફા મસ્ત ઠંડક લાગે.
મહાકાલેશ્વર નીચે બ્રિજ.
મહાકાલેશ્વર મહાદેવ સારું કરો. જય ભોળાનાથ, સારું કરો. જય. બહુ મસ્ત જગ્યા છે. આમ એવું લાગે કે અમરનાથમાં જ આવી ગયા, પણ એવું એકચ્યુઅલ નથી, પણ એવું લાગે.
ઈયળ કેવી છે બાપા.
અહીંયા નીચે ઈયળોનો ત્રાસ છે ભાઈ. આ કયા મહાદેવ આયા?
ઓમકારેશ્વર,
ઓમકાલેશ્વર મહાદેવ,
કાલેશ્વર, કાલેશ્વર તોતરાઈ જાય છે.
ઓમકારેશ્વર. મને કાલેશ્વર તોતરાઈ જવાય આવું થાય. જય ભોળાનાથ.
જોજો નીચે.
મેં નીચે સાપુલિયાઓ છે બધા. અહીં તો ટકલી મેં લગા.
વેઇટ નથી.
જય ભોળાનાથ. ચલો દર્શન કરી લો બધા. જય ભોળાનાથ, સારું કરજો. ચલો ભાઈ, હવે આગળ જઈને થોડું બતાવીએ પછી.
બાર
બારે બાર જ્યોતિર્લિંગના દર્શન થઈ જાય છે અહીંયા મીની અમરનાથ. આ એવું લાગે ઓરિજિનલ બળદ છે, બોલો.
હા, એવું લાગ્યું.
પેલા ઓરિજિનલ જ લાગ્યો થઈ ગયા ને. હા, અંદર ગરમી ગરમી થઈ ગઈ બાપા, વરસાદનો બફારો બફારો લાગે.
અને જો સંગમ ચોપાટ.
આ મસ્ત બધી જગ્યા છે, પાર્ક છે, બધું છે અહીંયા, મસ્ત જગ્યા છે અહીંયા.
આપણે અહીંયા બી જવાનું.
હા, આવા અહીંથી પાછળ થઈને જતા રહીએ બહાર. મસ્ત જગ્યા છે યાર, ફ્રેન્ડ સાથે બધા આવે ને, બધાના સાથે આવે ને મજા આવે ફરવાની.
છોકરા નાના નાના
પણ આજે અહીંયા કોઈ પબ્લિક એટલી બધી દેખાતી નહીં.
ને અમારી સાથે કોઈ ફ્રેન્ડ્સ બી નથી.
અમે બંને એકલા જ આવ્યા છીએ, અચાનક જ આવી ગયા છીએ.
આ છે નાના નાના ફ્રેન્ડ્સ.
નાના નાના પાછળ ફ્રેન્ડ છે, કુટકાઓ બિચારા નાના નાના. ચલો તા આગે જાતે હે ના, હવે ઘર ભેગા થઈએ ને બીજું શું કરીશું નહીં, કંઈક નાસ્તો કરીએ.
ભૂખ લાગી છે.
હા, અહીં જમવાનું છે આગળ, એ બધું નાસ્તાનું છે, એટલે તમારો નાસ્તો બી કરવો હોય તો બી થઈ જાય.
ચપ્પલ પહેરી આવું છું.
ચપ્પલ પહેરાઈએ પહેલાં. ચલો હવે મળીએ બીજા કોઈ બ્લોગમાં.
કટુરી
ચલો, ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો,
કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ, સોરી.
સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ.
તો
ચલો, જે બી હોય બધું તમે કરી લેજો, બરાબર.
ટાટા.
ચલો, ટાટા.